Mahindra Bhumiputra બસો પિચોતેર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં ને ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. બીકેટીના આખા ટાયર છે, one owner, engine gear hydraulic complete છે, સ્ટેરિંગ પણ કમ્પ્લેટ, કંપની ફિટિંગ, એન્જિન બધું કંપની ફિટિંગ જોવા મળશે ને કંપની કલરમાં જોવા મળશે. તો ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લેટ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફ્રન્ટ કમ્પ્લેટ, સ્ટેરિંગ કમ્પ્લેટ છે, બધું કંપની ફિટિંગ અને સારું આખું કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર અને બેટરી પણ સારી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને ટાયર બીકેટીના નવા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, તેની દરેક મિત્રોએ નોંધ લેવી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત અંદાજિત બે લાખ અને પચીસ હજાર, રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.